ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોવો છો એટલે મજામાં જશો. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ. સવાર સવારમાં પોણી લઈ લીધું ગરમ મેલવા માટે. એ આગળ આજ તો મમ્મીની ઘરે નહીં તો અમારે જ્યાં રાખીએ બોદડા બોદડા લાઈ. Good morning, good morning.
Good morning.
तो तुमने अभी हीटर में पानी रख देते हैं। અહીંયા જોવો જોવો જો હવાર હવારમાં. હવે બ્રશ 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 લઈ લીધું સવાર સવારમાં મસ્ત મજાનું. और देखो आप, शशि आ गई थी हमारी नावनी में, लंगी हो गई है। शशि शशि एक और ये। गाइस, तो अब हमको बनानी है चाय। भाई चाय बन रही है, गरम गरम चाय ने नाश्तो रेडी છે, તો ફટોફટ નાસ્તો કરી લઈએ. टी बजा के कर दिया ना, जब टी बजा के ऐसे ऐसे ऐसे। ओके गाइस, तो अब हम नहाने चलते हैं। ऑलरेडी गर्म हो गया है पानी हमारा।
એમ થોડું કાઢવાનું.
હે, શું છે?
તો
અહીંથી ના કાઢી વળી ડાયરેક્ટ કાઢી નાખ્યું. ઓકે ગાઈસ, તો ફાઇનલી આપણે નાહી લીધું છે ને ચલો હવે ફેરથી એક વખત ખખડીને ગુડ મોર્નિંગ કહી દઉં. ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોવો છો એટલે મજામાં જશો. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. સવાર સવારમાં મસ્ત નાહી લીધું છે અને અત્યારની ગુડ મોર્નિંગ જુઓ તમે. એ ગયો ગયો સહી આર્યો, નીકળ્યો નીકળ્યો નીકળ્યો. કંઈ વાંધો નહીં ભાઈ, આપણે હે ને આજે કાલના પપ્પાની ઘરે નથી અને કાલે હું બ્લોગ પણ નહોતો બનાવી શક્યો. કેમ નહોતો બનાવી શક્યો? કાલે એને થોડી તકલીફ થઈ ગઈ હતી ગળાની અંદર, એટલે શરદી જેવું લાગતું હતું. પણ આપણી જોડે દુઃખ બહુ વધારે ટાઈમ ના રહે. કાલે થયું હતું ને આજ તો ગાયબ. કંઈ વાંધો નહીં ભાઈ, મસ્ત આપણે છે ને ફૂલ લઈ લઈએ. આજે પૂજા બૂજા બધું આપણે જ કરવાનું છે, એટલે ચાર પાંચ સારા સારા ફૂલ લઈ લઈએ અને માતાજીને ધરાઈ દઈએ. આનું નામ છે ટગરી. જો ટગરીના ફૂલ આવા આવે, ચંપા જેવા જ આવે, બટ આને ટગરી કહેવાય, ટગરી. એ ભાઈ સાહેબ, ટગરીના ફૂલ ચોક ચોક આવ્યા છે.
ગાઈસ, તો આપણે પૂજા પૂજા કરી લીધી હતી અને મસ્ત નાસ્તો કરી લીધો હતો અને ટિફિન બિફિન મસ્ત ભરી લીધું છે. અને અત્યારે આપણે નીકળી ગયા છીએ. સુરજ જો કેટલે બધે ચડી ગયો, બાકી તડકો જબરો થઈ ગયો છે. લગભગ ટાઈમ થઈ જવા જ આવ્યો અને અત્યારે હવે નીકળવાનું છે. પહેલાં જવાનું છે મારે પેટ્રોલ પંપે, કેમ કે કાલે સાંજે મારે ભરાવાનું હતું પણ ભૂલી જ ગયો હું પેટ્રોલ ભરાવાનું. એટલે અત્યારે થોડુંક જ છે એમ કે પેટ્રોલ પંપે પોકે એટલું, એટલે મસ્ત પહેલાં પેટ્રોલ પંપે પોકાડી દઈએ. પેટ્રોલ પંપ છે આમ અને મારે જવાનું છે આમ. કંઈ વાંધો નહીં, ચલો મસ્ત નીકળીએ. યસ, આ યાર લોગો ખબર નહીં કોને તોડી નાખ્યો, પણ અહીંયાથી જો આખો શેપ બગાડી નાખ્યો યાર. કોણ હતું એવું? આમ ઉખેડવાની કોશિશ કરી હશે પણ ઉખડ્યું નહીં તો આમ તોડી નાખ્યું. કે ગાઈસ, તો ફાઇનલી મસ્ત મજાની હાંજ પડી ગઈ. હાંજનો નજારો જોઈ લો તમે. હવે છે ને તમને સુરત દાદા લાલ લાલ દેખાના ચાલુ થઈ ગયા. કેમ ખબર હે? શિયાળો ચાલુ થઈ ગયો ને અસર થઈ ગઈ. મને તો એક અસર થઈ ગઈ કે એક દિવસ ગળું બળ્યું એવી. અત્યારે જો મસ્ત ખીલી ગયા છે, જો મસ્તીના ફૂલ. યે ગુડ્ડી બેન આયા છે કાતરા લેવા માટે. હેલો ગુડ્ડી બેન. અલે આ બોલને મોઢા મગ ભર્યા હે, આવડું બધું શરીર શું કરવાનું? બોલી ના કે તો નહીં. માઈ જો, અમે માઈ બોલ, માઈ રાધે રાધે કરો, રાધે રાધે. આ આમ જોવે જો, આટલું બધું મોટું શરીર શું કરવાનું નહીં માઈ? આવડા આવડા આનાથી પણ મોટા મોટા છે, બટ ઉપર છે. કાળો કાળો કાતરો આપીએ જો. લે હાથમાં.
આડિયા.
જીવડું હતું, જીવડું હતું કાળું. જે આ જો એનું બધું પેલું વળગ્યું હશે. શેટી જા, શેટી જા, શેટી જા. કાતરો હતો કાળો, ભાઈ લબડી રહ્યો હતો, એ ફૂકાઈ ગયો. આયા આ રહ્યા જો, આ રહ્યા જો.
બોરે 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 પડી જાય હે બોય.
આટલા બધા કને ભાવે?
મને.
ઓહો, ઓય જાવતી રે ને ઓબલીમાં ચડાઈ દેવાની, વહેલાનું સડી જવાનું, હોજે ઉતરવાનું.
હું લેવા?
કાતરા ખાવા.
ને હાટું જોઈ મારા હાથે.
હવે મારે તો નિહાળ જવું ગમે છે.
ઓવે
મારે હાટે ખાલી મહિને 15,000 રૂપિયા ઘરે હાલ દેજે હજી તો પછી તાન.
હું ચાલ લાવ કે આ 10 રૂપિયા નહીં. લે પકડ.
આ રહ્યા જો, આ
પકડ.
તો હું ડાળું નહીં પકડું. અરે એક પેલા પગ ભાઈ ગયો તો ને આજ તો હવે થઈ ગયો ને, એક્ટિવા હાંકવા માંડ્યો. કાલ પેલી કે કે માં તો
અરે અરે અરે, પાણી છોડી જતા હે. એ ઓય ઓય, અલે તું કઈ શું કઈ હું તને કે રોહિત.
હો શું મન નહીં ખબર હે લે?
મદારા સાલા મદારા.
પણ હું બોલે એ મન તું મને બોલાવે હે પણ કે જતો રે હું બધું સારું જ છે.
અંક.
આ બાજુ કૂતરાને દૂધ ને રોટલો અને બધું તૈયાર થઈ રહ્યું. આપણે અહીંયા મસ્ત મજાની મગફળીયું શેકી નાખીએ. હવે તો મુજ શેકું, કોણ શેકે એ રીતે? સારું જાય, પણ કેવી રીતે શેકવાની કે પાવડિયા? આ તો પોલ ખુલી ગયો મારો. શી ખબર પડે કે શેકાઈ ગઈ કે ના શેકાઈ?
કાળું રહ્યું ને.
હા.
બહુ આવે તો કાળી મસ્ત ના કરી દેતા.
તો
આવી માપની માપના દાગ એમ કે થોડા પડે આમ તો વધારે.
હા.
એટલે હું કરી દેવાનું.
એમ લે ભાઈ, આવું મને ના આવડે. હા, શેક દે. શું શું કોમ હે આશીર્વાદ શેકવું છે?
આ બધું મેં દેવાનું ગમે તો ત્યાં બધું રોટલો ને બધું.
ચોકન મેલું.
આ પલંગ.
આપણું ફ્રીજ બગડી ગયું. એ ગલમા ગલમ ફોફા, ગલમા ગલમ ફોફા. અમે તો ફોફા કહીએ, તમે શું કહો? મગફળી કહેવાય.
ફોફા જ કહ્યું.
ફોફાની ફોફા.
તમે કહો.
ફોફા ફોફા ગલમ. હા હા, what is this ફોફા? કાઠિયાવાડમાં શું કે ખબર? શું કે ખબર? માંડવી, માંડવી, માંડવી. એ ગાઈસ, રાત પડી ગઈ છે અને તમે જોઈ શકો છો કે વાવાઝોડું આવ્યું છે અમારે ત્યાં. અહીંયા તો અમારે ચીકી આવી રહ્યો છે. જો ચીકી અમને મેલીને ચોય ના જાય. જો કેટલું વાવાઝોડું. એ ભાઈ, વરસાદ વરસાદ વરસાદ.